પ્રાથમિક શાળા કરજણા ખાતે 5મી સપ્ટેમ્બરના રોજ શિક્ષક દિવસની સાથે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો. 5મી સપ્ટેમ્બરના રોજ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણની યાદમાં શિક્ષક દિવસ મનાવવામાં આવે છે. આ દિવસે સંતરામપુર તાલુકાના કણજોરા ગામની પ્રાથમિક શાળામાં શિક્ષક દિવસની સાથે સાથે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય યુમેશભાઈ પુરવારે પ્રસંગના અનુરૂપ પ્રવચન કર્યું હતું. વિદ્યાર્થીઓમાં ભણવાની લગન પેદા થાય, શિક્ષણ કભી સામાન્ય નહીં હોતા તે યુક્તિ અનુસાર તેમને મોટિવેટ કરવામાં આવ્યા હતા. કણજોરા ગામના સેવાભાવી યુવાન ચંદુભાઈ પટેલિયાએ વૃક્ષારોપણ માટે સારી જાતના વૃક્ષો લાવ્યા હતા. તેમને બાળકોમાં પણ વૃક્ષો પ્રત્યે અને ઉછેર અને તેની જતન કરવાની ભાવના વધે તે માટેના પ્રયાસ કરી વૃક્ષારોપણ કાર્યક્રમ ખૂબ જ સારી રીતે પૂર્ણ કર્યો. આ પ્રસંગે ગામના આગેવાન તેમજ સારા સ્ટાફ અને વિદ્યાર્થીઓ ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા. અમીન કોઠારીનો રિપોર્ટ, S9 news, Mahisagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.